જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હેલો બંસી. ઓહો, ખીચ ચડી જાય એને. જો પંખો ચાલુ છે ને, આ પંખો આજ ચાલુ નથી કર્યો ભૂરી વાળો. એમાં હે ને અવાજ આવે છે કે ઓક તો બેરિંગ વયું ગયું હોય તો હોય. અને જો આપણે ભૂકો ભરી દીધો તો એટલો, અને પછી આ ભારીયું ભરી હતી ને એ બધી અહીં ખડકી દીધી. વરસાદની આગાહી છે ને પછી હળતબડીઓ થાય એના કરતાં ફટાફટ રાખી દીધી તે દિન તે દી. હવે અહીંયા કેટલી ચારક ભારી છે, એ તો હમણાં ખવાઈ જાય. હવે તો અહીંયા નકર બધી ભારી અહીંયા જ રાખી હતી, પણ પછી અહીં રાખી દીધી. મારા પપ્પા કે વરસાદ આવશે ને તો પછી કંઈ નહીં થાય, રાખી દે. અને જો માલ બંધાય છે, હવે બે ત્રણ બાંધવાના બાકી. જસ્મીન ગયો મોટર ચાલુ કરવા, એવું કામકાજ હાલે છે ને. મારા પપ્પા ગયા છે ભેહું ચારવા અને જયદીપ ગયો છે પાણી વારવા. અને અહીંયા હાલે છે ઓગાર વારવાનું કામકાજ. ઊભું નથી થવાનું. લે એને જો ખડ બહુ વાલું હતી, મારી મમ્મી ખડ નાખ્યું પણ ધરાણી હવે. પણ ભેગી ભેગી કાં આવ્યું? હું એને એમ થાય કે મને પાહે હમણાં. હું ડેટકી, એ ડેટકી. એક કોલું દઈ દે ને ખાંડનું પોળું તો એ ચાવ્યા જ રાખે કેટલી વાર કા. અને તુફાન ને નથી લઈ જતા, નકર એ હે ને સરે નહીં ને કોઈને સરવા દે નહીં, એટલે એને નથી લઈ જતા. રામ રામ. એ જો અટાણ સુધી રામ રામ કરતો હતો ને વિડીયો ચાલુ કર્યો ને તે હવે ખોટા લોયો છે. રામ રામ કર લે શેરું. અને હું હોશિયાર કેવો છે, રામ રામ કર લે. તો હાલો હું વહી જાઉં. હેરખા એમ એમ કરાય, આમ ઊભો થઈને રામ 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 રામ. એને હે ને આમ કોલ દે એમ ખબર ના પડે, રામ રામ કહીને તો ખબર પડે. રામ રામ કરી લે, રામ રામ શેરું, રામ રામ શેરું, રામ રામ. હાલો તો હું વહી જાઉં. એમ કહીને વહી જાઉં તો રામ રામ કરે. એવો પાકો પાકો છે કોઈ પાકો. રામ રામ કરી લે. હાલો તો જાઉં. હાલો બાય બાય, આવજો, વહી જાઉં. હાલો હું રામ રામ. થાકી ગયો જો, હુઈ ગયો. રામ રામ. ધીંગાણું આવેલું જો, ઊભો થતા, ઊભો થઈ જા. તો હાલો જો કૂતરા એમાં જો બીજા તો તરત મંડે જોવા. આને ઠેકડા મારવા જો. હા ઠેકડા મારવા તારે હે માકોલી આવે. ફુદેડી પડય પાછી ખબર રહી હે, થાંભલીમાં ભટકાઈ જાય તો.
જો હે ને કોથળીથી બહુ જ ની બિયા. કોથળી ખખડે ને તોય બે બસ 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 પડે હો. ભડકે. જો આવે પાવા આવે જો તને. ચમકી જાય એવી બી હો કોથળીથી. એ તુફલા, તારે હું પીવું? મેં તો મૂકીને વહી ગઈ હતી, હું તો એમને પીતી હતી એકલી એકલી. હા, એમાં ટેવ પડી જાય પછી. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને જાણે ના ઉનાળામાં પછી વરસાદ આવ્યો હોય એવી માટીની સુગંધ આવે, કારણ કે તડકા બહુ પડ્યા હમણાં, જમીન હાવ ધગી ગઈ હતી. એમાં છાંટા પડે તે આમાં છાંટા પડે ને એકદમ ધગી ગઈ જમીન, તે માટીની સુગંધ આવે. છાંટા ચાલુ થયા આવે કેવોક આવે. જો એક પાણીની ગણ થઈ જાય તો છોકરાઓને પોરો. હાલો તો વાગી ગયા છે 5 અને જો મારી મમ્મી હે ને તગારા ભરવાની તૈયારી કરતી હશે કા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ મેં જય શ્રી કૃષ્ણ નથી કહેતા હા.
વ્લોગમાં જ નથી આવ્યું તો જય શ્રી કૃષ્ણ ક્યાંથી કર્યા? હા.
આજ કઈ યાદ નથી મને.
અને હમણાં હે ને આપણી તબિયત ઘણી ઘણી બગડી જાય છે.
છાંટા ચાલુ થયા.
હા, છાંટા ચાલુ થયા.
લીલાબેન અમારે છે ને દિવાલ પર ઊભી રહી ગઈ. અને આજ વાતાવરણ
નકર ફોન ભીંજાઈ જાય, હું તો ભીંજાઈ જાય. અને બપોરે જો છાંટા આવ્યા હતા ને તે ઓલું ઢાંક્યું હતું કાગળ, તો થોડા થોડા ભીંજાઈ ગયા હતા, બહુ નહોતા આવ્યા. જો હારોથી મેં થઈ જાય ને તો છોકરાઓને બે દી પાણી ના વાળું.
આજ છોકરાઓને એમ નહીં.
હા, હાય તમ તો આપણે પાયરી નથી પણ તોય બે દી એમ કે પોરો જડે.
બધા ખેડૂ બિસાડા બે દી પોરો ખાય.
હા, બધાયને એમ.
જો આવો હાઈટમ આઈટમ જેવા મોટા મોટા પરબ 12 મહિનાના ને બિસાડા જણું ને છે ને કોઈ પોરો ના જડે.
જો છાંટા ચાલુ પાવી પડે.
સુકાતી હોય એટલે પાવું એમાં
આ માંડવી ને કપાસમાં હવે તો જરૂર
હે. કાંઈ કરી હોય ખાતર સુફર ને એવડી મહેનત કરીને બિયારણ સુફર.
હું હટી હટીને હા દિવાલ ભરાવી ગઈ.
અને હુકાવાય ના દેવાય.
જો બપોરે વરસાદ ચાલુ થયો તો ને એવો પાછો અટાણ ચાલુ થયો ને જસ્મીનને ભેહું બાંધવાના હાલે જતા ધોડીને તબેલામાં કરી ગયો. હવે એક બે બાંધવાને ને અટાણે સરવા નથી ગયું ભેહું.
હાલે નહીં પછી.
હાલે ને અહીં મજા આવે. ટાઈટ પડે આવી ગરમીની.
તો ટાઈટ પડે વરસાદ.
આ વરસાદ ઠંડો હોય ને. ખુરચી જો રાખી દીધી જસ્મીનની પલરવા. એ જોજા જો. જરવાવ ક્યાંક ખાડા તા જો કર્યા સોરા તબેલામાં. તબેલામાં ખાડા કેદી બુરો?
ખાડા જ બુરાઈ જાહે.
જતા આવ્યો ઠાવકોથી મેં.
હું કોઈ ઢાંકી દીધું લાગે. એકલો
ઢેગલો મોટો હોય જીનકો ઢાંકવો જ પડે ને, મફત થોડો આવ્યો તો.
હમણાં ભીગું નવરા
જસ્મીન અહે કે એવડો થોડોક જ છે ભૂકો, પણ એ ઢાંકવો જ પડે.
ખુરશી મમ્મી પર લઈ જા.
ખુરશી લેવા જ જઈશ ઈ. જોજે ઈ ભીંજા હે.
પાણી લઈ આવશે ને ખાય તમ બદલી જાય.
અટાણે ઠાવકો આવ્યો બપોર કરતા નહીં.
હા, પાણી આવતા થઈ જાય ને ભગવાન કરે. પાણી માવું ના જોઈ તો પાવર માઇન્ડ બી નથી પવાતી મારે, માઇન્ડ બી નથી પવાતી.
હા, ટાઢો હે જો, વાદળું મોટું છે એમ તા.
નામ પીજા ભગવાન પાઈ દે હે બધું. આપણે
માંડવી એમ રેડ પાણી કે મને પાણી અમારે તો હાલે નહીં, ત્રાહા બાંગી જમીન રહી ને એટલે એ બહુ અઘરું થાય માંડવી પાવી.
ઓન દાડો દે ગેંડા
પાછું એમાં કઈ દેખાય નહીં, કપા હોય તો દેખાય તા ખરું.
જયદીપ કહેતો હતી કે આ ઘડીક સાટા આવે ને.
ના જો ભેહું પણ માખ્યું તોય હખણા જ લેવા દેતી, આવો મેં છે તોય.
મેં કીધું મુહૂર્ત થઈ ગયું સારું કહેવાય વરસાદ. પાંચ સાત આવ્યા ને
જયદીપ ત્યાં હા થોડાક છાંટા આવ્યા ને કે આવતો રહું ઘેરે.
અરે પેલું રેડ બપોરે થઈ ગયું.
એ કે આ વરસાદ કે આવે સારું.
ઓહો હો.
મેં કીધું ભાઈ જ્યારે ખરી આવશે તો
આવી ગયો ને હવે કેવોક આવે જોયું જાય.
તસમીન ઓલા છે ભાઈ.
હમણાં આગાહી કેટલા કેદું ની, એટલે જો ભૂકો ભરી દીધો કાંઈ કા.
આવું ના હોય ચોખવાની.
એટલે જો આપણે હેઠા વાઢવાના વાહે રાખ્યા ને ભૂકો ભરી લીધો, એ સારું કામ થઈ ગયું. જો નેવા હાલતા થયા હતા તો વયું ગયું વાદળું. એક વાદળું આવું ને આવું આવ્યા રાખે ને તોય થઈ જાય. બાકી આવાના મેળાનો નીમે મજા નહીં આવે કોઈને. આપણે થાય તો ઉપર ક્યાંય જવાનું હે નહીં. અને મારા ગઈઢામાંના બિન વયા ગયા ને એટલે હાઈ તમે નથી પાયરી ને જ રાંધણ છઠની રસોઈ એટલે અમે નથી બનાવી. માણસ વયું જાય ને એ પાછું ના આવે, પરબતા પાછા અહીં પરવા આવીએ,
આમ બહુ પડે બધા
પણ માણસ વયું જાય એ પાછું ના આવે, એટલે આપણે નથી રસોઈ બનાવી. ખાધે કંઈ લૂટકા ના થઈ જાય. તો જો ભેહું નાય, હા પાછો રેડો આવે.
એ આ એમ થાય કે વયો ગયો વયો નહીં, પાછો રેડો આવે છે.
સારું થાય આવે પવાય તો જાય માંડવી.
હું તો જેવા ગલકાં જોવા જતી તો પાછો આવ્યો રેડો ફૂલથી, વળી પાછી આવતી રહી.
એટલે એમ કે આવતી રોરી હું ભીંજાઈ જાય એમ.
એક તો આવાના માંદા જેવા હું કા
જસ્મીન કે આમ વધારે છે મૂકો ઈ રેડો વયો ગયો ને પછી પાછો વાહન લગન જાય તો બીજો રેડો આવે જોરદાર. અને ઈ જો ઈલાબેન, હે ઈલાબેન, હે
એ સારું સોપારી જેવડા સાટા પડ્યા થોડા ખબર નહીં મને.
ખબર નહીં. હા
ઈલાબેન, ઈ રેડો જેવો હોય તો ગોખામાં જ દેખાય પાછો બહુ આવે.
ઊભું થવાનું હું નથી આજ, મેં મજા નથી ને.
મને
મમ્મીને બધાની શરદી નથી મળતી ની
મને તો આજ સાચી વાત છે, બહુ શરદી થઈ ગઈ.
ગોળી પી લેવાય.
કદાચ માફી કરી હા. હું તો જો કેમ અહીંયા બેઠી ખબર?
તો ઓલું કંઈક પવાય ને પાણી ભેગું કંઈક પાઈ
એવા બધા મુદ્દા નથી આપણે કા.
ઓલા ખાટલા નથી જતા ને છોકરા આમથી બેસે આમથી.
ના ના
આથમણથી.
હા
મંગુડી જો મજા આવે હુઈ ગઈ.
ઈ તો હવે લોઠીએ ને કાંઈ કાંઈ કરીએ ભીહું તા.
હા એ તો જો લોટે તુફલો તુફલા તો આમ જાળવાનું છે ને, પણ એને આમ જાડું આડું હે તો એટલો ના આવે.
તુફાન નથી ગમતું એ ગાય જેવું કામ હોય ને
એ પિંકુ જોઈએ હોશિયાર કે આ ટાઢું ટાઢું લાગે એ
હા હા
એને છે ને એને વરસાદ નથી ગમતો.
અંદર કરી દે, હોર ઓલી અંદર કરી દે. કે ને તુફાન ને એને નથી ગમતો, એને છે ને મજા જ ન
તુફાન ને ગાય જેવું કામ કરે. જો
એ તુફલા.
રિહાઈ ગયો.
એને ગોપીને અંદર જવા દેજો.
ગોપી ગોપીને જરીક વાર રહેવા દો, નકર ધમારવા દેતી નથી ને નવાઈ જાય એમ, ગરમી બહુ હતી ને. શેરું ને હાવ શેરું ને આજ હાઈ અંદર બાંધો જો.
શેરુને નહીં ગમે અને તુફાનને તને લેવા દો.
એને પણ તુફાન ને ઝાડવું છે ને તે એટલો ફેર પડે એમ, ત્યાં ઓછો આવે એમ.
એને અંદર રાખી દો.
એને અંદર રાખી દો, એ ટાઢવાનું છે.
હા, ટીલું ને.
આજે ઓલા તબેલામાં જવા દે કારણ
આજે જ સરવાના જ ગયા, પેટમાં કેવા ખાડા પડી ગયા, નીણ કર્યું ને.
વધારે નાખ દેવાય ને.
હા.
દોઢ લોહી નાખ દેવાય, ના નાખ્યું હોય ને એને.
એ પાયલ, મજા આવી ગઈ ભેહું ને, ગરમી હમણાં એવી પડતી ને પણ.
ભરાઈ ગયા હોય અચાનક.
જો અટાણે વરસાદ બંધ થયો, પણ આમ હે ને બહુ જ આદર છે ને, પાછો આવવાનો જ છે. ઉપર વાય આદર હોય ને એટલે આવે જ. તો જો ઘાયે ઘાયે ને આપણે ગલકાં જોઈ આવી, ગલકાં થઈ ગયા ને આમાં ધ્યાન રાખવું પડે. જો મલકના ઝાડમાં વાવ્યા ને તે જો પગ આવી જાય ને તો પૂરું થઈ જાય, ધ્યાન રાખવું પડે આમાં. જો ગલકાં એરિયા એક છે ને વાં આમાં અટાણે હે ને બાવેડો છે ને તે દેખાય એમ નથી, દેખાય ને તો જો ઝૂમ કરું, ઝૂમ એ નથી થતું, ફોન ચોટી ગયો ને તે. જો કેમ છે આદર બાકી આમ છે ને ગોપીઓ ડુંગર નથી દેખાતો અને આ બધું ઓરું જ આવે છે. જો આમે કંઈ નથી અને આમે કંઈ નથી. જો આ વચલા પટ્ટામાં હે આપણે જોઈએ અમે ગલકા અહીંથી દેખાય, ઓલી સાઈડ થઈને ત્યાં નહોતા દેખાતા, કાંટા હોય ને એટલે ના દેખાય. ડાયરેક્ટ મલક છે જો આમાં, એટલે દેખાય એમ નથી, અહીંથી દેખાય. જોઈ રહ્યું જો અહીંયા હે ને મોટું બધું ગલકું થઈ ગયું. એવું કંઈક કામકાજ ચાલે છે. અને જો પાછો વરસાદ આવે ને પહેલાં જસ્મીને બધી ભેહું બાંધી દીધી અને તુફલું હુઈએ ગયું એટલી વારમાં. એ તુફલા ઉઠીએ ગયો. જો એના ઓછો વરસાદ આવે, આ ઝાડવું છે ને એટલે વડલાનું ઓથ આવે થોડોક. આમ જોતા ગંધારા આમ કરતા મોઢું કેવું વાળું ભર્યું, જોતા માખીયું ગળે, જો કેવી છે માખીયું, ધુવાળી ગમે એ કરીને તો એ માખીયું જાતી જ નથી. આમ જોતા તુફલા, આજ તા શેરું કંઈ બોયલો નહીં, નાઈ લીધું, ગરમી હતી ને જ એટલે, નકર ત્યાં એ ઉલરી ઉલરીને પસડાઈ જટ મને તબેલામાં બાંધી જાવ. એ ગંધારો જોતા એ ધૂળવાળો થાય હવે, માખીયું કરડે ને નથી ગમતું. હાલો તો આ સાથે આ વ્લોગના એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.